નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વીટીવી ન્યૂઝ ગુજરાતી. હું છું અંકુર રાવલ. સમાચારની શરૂઆત કરીએ. આઝાદીના વર્ષો પછી પણ નાગરિકો અસ્પૃશ્યતાની ગુલામીમાંથી હજુ પણ મુક્ત નથી થયા અને આ ઘટના જેવી બની છે દ્વારકા જિલ્લાના પટેલકા ગામની, અને જ્યાં અનુસૂચિત જાતિના લોકો હજુ પણ ગુલામીની જિંદગી જીવી રહ્યા છે. પટેલકા ગામના લોકોએ અનુસૂચિત જાતિના લોકોનો બહિષ્કાર કર્યો છે અને એવા આક્ષેપ લાગી રહ્યા છે કે તેમનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. ગ્રામજનોએ ગુપ્ત બેઠક કરીને અનુસૂચિત જાતિના લોકોનો બહિષ્કાર કર્યાનો આરોપ લાગી રહ્યો છે. તો દલિત સમાજ અને ભીમ આર્મીના આગેવાનોએ ગામમાં એક જાહેર સભા કરી છે અને લોકોને એકત્ર કર્યા. અનુસૂચિત જાતિના લોકોને આગેવાનોએ બહિષ્કારનો વિરોધ કર્યો છે. તો સમાજના જાગૃત નાગરિકે મામલતદારને ઓનલાઈન ફરિયાદ પણ આપી છે. તો જામ કલ્યાણપુર મામલતદારે પટેલકા ગામની મુલાકાત લેતા વિવાદ સામે આવ્યો હતો. તો ગ્રામજનોના બહિષ્કારનો વિરોધ કરવામાં આવ્યો. અનુસૂચિત જાતિના લોકોએ જામ કલ્યાણપુર પોલીસ સ્ટેશનમાં પણ આવેદનપત્ર આપ્યું છે. આઝાદીના આટલા વર્ષો પછી પણ નાગરિકો હજુ પણ અસ્પૃશ્યતાની ગુલામીમાંથી મુક્ત નથી થયા અને દ્વારકા જિલ્લાના પટેલકા ગામમાં અનુસૂચિત જાતિના લોકોનો બહિષ્કાર કર્યાનો આક્ષેપ લાગી રહ્યો છે.
વર્ષો વીતી ગયા હોવા છતાં અમારા ગામમાં આભડછેટના મુદ્દાઓ કે જેવા કે બાલ દાઢી, અનાજ કરિયાણું, બકાલું, ચાની હોટલો જેવી દુકાનોમાં પ્રવેશ બંધ અને બાલ દાઢી પણ કોઈ કરતું નથી. અત્યારના હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને અમારા ગામના એટલે કે દલિત સમાજના જાગૃત યુવાનોએ આ જહેમત ઉઠાવી અને બાલ દાઢી કરવા દુકાનોમાં પ્રવેશ, ચા પાણીની હોટલો જેવા જે કંઈ આપણને આપણે જે મુદ્દા અસ્પૃશ્યતા ધારાના છે એની સામે લડત ચાલુ કરી.
ટૂંક જ સમયમાં આનો પોલીસ સુખદ નિકાલ લાવે તેવી અમે રજૂઆત સાથે આજે પોલીસ સ્ટેશન આવ્યા છીએ અને ટૂંક જ સમયમાં નિકાલ થાય તેવી પણ અમે એક લાસ્ટ ચેતવણી અને અલ્ટિમેટમ પણ આપ્યું છે ડીવાયએસપી સાહેબને પણ. અને આ સમસ્યા આગળ ના વધે તે બાબતે હવે બધાનું ધ્યાન દોરવાનું રહ્યું.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામ કલ્યાણપુર તાલુકો અને ત્યાંનું આ પટેલકા ગામ છે કે જ્યાં એવી વાત સામે આવી છે કે અનુસૂચિત જાતિના લોકોનો બહિષ્કાર કરવામાં આવ્યો છે તેવા આક્ષેપ થઈ રહ્યા છે. ત્યારે અનુસૂચિત જાતિના લોકોએ જામ કલ્યાણપુર પોલીસ સ્ટેશનમાં પણ આવેદનપત્ર આપ્યું. મામલતદારને પણ જાણ કરવામાં આવી છે, તેમને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. હજુ પણ આઝાદીના વર્ષો પછી પણ અસ્પૃશ્યતાની આ જે ગંભીર પ્રશ્ન છે હલ નથી થયો. પટેલકા ગામ જ્યાં અનુસૂચિત જાતિના લોકો હજુ પણ ગુલામીની જિંદગી એ જીવી રહ્યા છે.